નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ એકથી બારની તમામ શાળાઓમાં ગુજરાત સરકારની રાતોરાત મોટી જાહેરાત. હવે મળશે પંદર હજારની સહાય અને મોરારી બાપુ. સીએમ પટેલ સરકારના રાતોરાત લેવાયા ત્રણ મોટા નિર્ણય. હવે અહીં વિદ્યાર્થીના જીવ મુકાયા જોખમમાં અને પીએમ મોદી સરકારનો મહત્વનો નિર્ણય. હવે કેન્દ્ર સરકારની મોટી જાહેરાતને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માન્યો આભાર. પીએમ મોદીએ કેનેડામાં આયોજિત જી સેવન સમિટમાં મહેમાન રાષ્ટ્ર તરીકે ભાગ લીધો હતો. આ પછી બંને દેશના વડાઓ વચ્ચે દ્વિપક્ષીય બેઠક થઈ હતી. બેઠક પછી પીએમ મોદીએ કહ્યું કે ભારત કેનેડાના સંબંધો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારતે જી સેવનમાં આમંત્રણ આપવા બદલ હું તેમનો આભારી રહ્યો છું. હું એ પણ ભાગ્યશાળી છું કે મને બે હજાર પંદર પછી ફરી એકવાર કેનેડા આવવાનો અને કેનેડાના લોકો સાથે મળવાનો મોકો મળ્યો છે. ત્યારબાદ મોદી સરકારે કરી મોટી જાહેરાત. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે અમે ત્રણ હજાર રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છીએ, જે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી લઈને એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ સુધી માન્ય રહેશે. જે પણ પહેલું હોય એ પહેલું ગણાશે. ફક્ત આ પાસ કાર, જીપ અને વાહન જેવા બિનવાણિજ્યિક ખાનગી વાહનો માટે જ છે. હવે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ આપ્યું મહત્વનું નિવેદન. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું હતું કે હાલમાં લોકોને સરકારી નોકરી મેળવવાનો ક્રેઝ છે. સારી રીતે કામ કરવું તો સારું કામ મળી શકશું. તેઓએ એમ પણ કહ્યું કે જ્યારે જોઈએ ત્યારે ટેટ કે ટાટ ચાલતું જ હોય છે. શિક્ષણ વિભાગમાં અન્ય વિભાગોએ ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. સોશિયલ મીડિયામાં હું ઘણી રીલ જોઉં છું. નેગેટિવ રીલમાં પણ ઘણી બધી કોમેન્ટ હોય છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાત સરકારે રાતોરાત કરી મોટી જાહેરાત. કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગે આ જાહેરાત કરી છે. સ્પર્ધામાં ચાર વય જૂથના કલાકારો ભાગ લઈ શકશે. છ થી ચૌદ વર્ષ, પંદરથી વીસ વર્ષ, એકવીસથી ઓગણસાઠ વર્ષ અને સાઠ વર્ષથી ઉપરના સ્પર્ધકો સાહિત્ય, કલા, નૃત્ય, વાદન, ગાયન અને અભિનય વિભાગમાં પોતાની કલા રજૂ કરી શકશે. માહિતી માટે જિલ્લા યુવા વિકાસ અધિકારીનો સંપર્ક કરી શકાશે.
ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ આપ્યું માર્ગદર્શન. રાજ્યમાં આવનારી છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવશે. આ સંદર્ભે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિડીયો કોન્ફરન્સ દ્વારા તમામ જિલ્લાના અધિકારીઓ સાથે શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ અંગે બ્રીફિંગ મિટિંગ યોજી હતી. તેઓએ મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ શાળા પ્રવેશ ઉત્સવની સફળતા અને શિક્ષણ ક્ષેત્રે આવેલા સુધારા વિશેની સંપૂર્ણ માહિતી આપી હતી. આધાર કાર્ડ અપડેટને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. આધાર કાર્ડ અપડેટ માટે દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર સરકાર દ્વારા લંબાવાઈ છે. આ મોટી માહિતી આધાર કાર્ડ જારી કરાતી સંસ્થા Unique Identification Authority of India એટલે કે યુડાઈ દ્વારા જાહેર કરવામાં આવી છે. યુડાઈએ કહ્યું છે કે લાખો આધાર કાર્ડ ધારકો માટે ફ્રી ઓનલાઈન દસ્તાવેજ અપલોડની સુવિધા લંબાવવામાં આવી રહી છે. હવે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી લોકો તેના દસ્તાવેજોમાં મફતમાં અપલોડ કરીને આધાર કાર્ડની માહિતી અપડેટ કરી શકશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દે કે ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. જૂન બે હજાર પચીસથી એલસી આપતી વખતે હવેથી અટક પાછળ લખવી પડશે. આ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસીમાં બાળકનું નામ, પિતા, માતાનું નામ, અટક, જન્મ તારીખ વગેરે જેવી મહત્વની બાબતની નોંધ કરવામાં આવે છે. હાલમાં અપાર આઈડીની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેચિંગ થવાની કામગીરી પણ ખૂબ જ કરવામાં આવી રહી છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓએ કર્યો વિરોધ. જીકાસને કારણે યુનિવર્સિટીના પ્રવેશ લેવામાં વિદ્યાર્થીને પડતી મુશ્કેલીને લઈને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે એબીવીપીએ વિરોધ કર્યો છે. એબીવીપીએ કાળી પટ્ટી બાંધી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓના મતે સરકાર દ્વારા જીકાસને લઈને કરવામાં આવતી પ્રવેશ પ્રક્રિયામાં ઘણી ત્રુટીઓ રહી જતી હોય છે, જેને કારણે વિદ્યાર્થીને મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારબાદ સીએમ પટેલ સરકારે લીધો રાતોરાત મોટો નિર્ણય. સંસ્કૃત ભાષાના પ્રચાર માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત સંસ્કૃત બોર્ડે પાંચ નવી યોજનાઓ શરૂ કરી છે. આ સંદર્ભે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સ્થાયી સમિતિની બેઠક પણ યોજાઈ હતી. વર્ષ બે હજાર વીસમાં સ્થાપિત આ બોર્ડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિરાસત ભી વિકાસ ભી મંત્રને સાકાર કરવા માટે કાર્યરત છે. હવે ગુજરાતમાં ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની તારીખ થઈ જાહેર. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા આપી શકશે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ત્રેવીસ જૂનથી લઈને ત્રણ જૂન સુધી બોર્ડની પૂરક પરીક્ષા લેવામાં આવશે. અઢાર હજાર જેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે, જેમાં ધોરણ દસના દસ હજાર ચારસો ને પિસ્તાલીસ અને ધોરણ બારની વાત કરીએ તો સાત હજાર સાતસો ને સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં છવ્વીસો ને નેવ્યાસી જેટલા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપશે.
ત્યારબાદ ગુજરાત સરકારે કર્યો મોટો નિર્ણય. સરકારે હવે સરકારી બાબુઓની કામગીરીને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં સરકારી મિટિંગ માટે સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે. સરકારી બાબુએ મિટિંગનો સમયનો ઉપયોગ સદુપયોગ કરવો પડશે, જેના પગલે તમામ વિભાગોની મિટિંગ એક કલાકથી વધુ નહીં હોય તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વહીવટી સુધારણા પંચની ભલામણો બાદ મિટિંગ માટે એસઓપી પણ જાહેર કરવામાં આવી છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓ માટે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભરતીને લઈને કામચલાઉ શાળા ફાળવણીની જાહેરાત કરી છે. મેરિટ કમ પ્રેફરન્સ પ્રમાણે ઉમેદવારોને શાળા ફાળવણી કરવામાં આવશે. અનુકૂળ હોય તે ઉમેદવારે સંમતિ આપવાની રહેશે. અન્ય ભરતીમાંથી ઉમેદવારી હક જતો કરવો પડશે. શાળા ફાળવણી બાદ ફાઇનલ એલોટમેન્ટ પણ જાહેર કરવામાં આવશે. આગળના ચિંતાજનક મોટા સમાચાર. હવે હવામાન વિભાગની આગાહી વચ્ચે છોટાઉદેપુરના અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. તેવામાં બરોજ પ્રાથમિક શાળાની છત ધરાશયી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ભારે પવનને કારણે શાળાના પતરા ઉડી ગયા હતા. શાળાની છત પર પડી ગયેલા વિદ્યાર્થીઓમાં ભારે ભય ફેલાયો છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. બરોજ શાળામાં સાઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. છત પડી જતા વિદ્યાર્થીઓ બહાર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. ત્યારબાદ ગુજરાતના પ્રખ્યાત કથાકાર મોરારી બાપુએ કરી સહાયની જાહેરાત. બેંગલુરુમાં નાસભાગની ઘટનામાં અગિયાર લોકોએ જીવ ગુમાવ્યો છે. તેના પરિવારજનોને મોરારી બાપુએ સહાય આપી છે. તેણે પ્રત્યેક મૃતકને પંદર હજાર રૂપિયા લેખે એક લાખ પાસઠ હજાર રૂપિયાની સહાયની રકમ જાહેરાત કરી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે બેંગલુરુમાં આરસીબીની જીતના જશ્નમાં થયેલી ભીડના નાસભાગ થઈ હતી, જેમાં અગિયાર જેટલા યુવક ભાઈ બહેનો દબાયા હતા. તેના દબાવવાથી તેના મૃત્યુ થયા છે, જેના માટે મોરારી બાપુએ સહાયની જાહેરાત કરી છે. પીએમ મોદી સરકારના ઐતિહાસિક નિર્ણયને લઈને આવ્યા મોટા સમાચાર. રેલ યાત્રા દરમિયાન હવે યાત્રીઓના આધાર કાર્ડની તપાસ એમ આધાર એપ્લિકેશન દ્વારા કરવામાં આવશે. રેલવે મંત્રાલયે છેતરપિંડી રોકવા માટે ટીટીને યાત્રાનું આધાર કાર્ડ ચેક કરવાનું કહ્યું છે. આ નિર્દેશ એવા કિસ્સાઓ સામે આવ્યા પછી જારી કરવામાં આવ્યો છે, જેમાં કેટલાક લોકો નકલી આધાર સાથે ભારતમાં ફરી રહ્યા છે અને રોજગાર અથવા યાત્રામાં તેનો ઉપયોગ પણ કરી રહ્યા છે. જેના સંદર્ભમાં પીએમ મોદી સરકારે રાતોરાત ઐતિહાસિક નિર્ણય લીધો છે. હવે ગુજરાતમાં અહીં નાહવા પર લાગ્યો પ્રતિબંધ. દ્વારકાની ગોમતી નદીમાં સ્નાન કરવા ઉતરેલા ચાર યુવક અને ત્રણ યુવતી ડૂબ્યા હતા. આ ઘટનામાં એક મહિલાનું મૃત્યુ પણ નીપજ્યું હતું. આ દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું છે અને કલેક્ટર દ્વારા ગોમતી ઘાટ પર નાહવા જવા પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. દરિયામાં ભારે કરંટ હોવા છતાં પ્રવાસીઓ દરિયામાં અને ગોમતી નદીમાં જોખમી સ્નાન કરતા હતા. પોલીસ સ્ટાફે અને તંત્રને કોઈ અધિકારી કર્મચારી પણ ત્યાં હાજર ન હતા, જેને લઈને આ દુર્ઘટના બની છે. જેને ધ્યાનમાં રાખીને મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે અને લોકોને ગોમતી નદીના નાવા પર પ્રતિબંધ મૂક્યો છે.